સુરેન્દ્રનગર કલેક્ટરે મહાનગરપાલિકાનો વહીવટદાર તરીકે સંભાળ્યો ચાર્જ. મનપામાં સમાવેશ 5 ગામોના સીમાંકન આગામી દિવસોમાં હાથ ધરાશે. સફાઈ અને રોડ રસ્તાને વિશેષ પ્રાધાન્ય અપાશે. પાલિકાના કર્મચારીઓ સાથે મહાનગરપાલિકાના વહીવટદારે યોજી મીટિંગ. શહેરનો વેગવંતો વિકાસ થવાનો આત્મવિશ્વાસ મનપા વહીવટદારે વ્યક્ત કર્યો. સુરેન્દ્રનગર કલેક્ટરે મહાનગરપાલિકાનો વહીવટદાર તરીકે સંભાળ્યો ચાર્જ.
સુરેન્દ્રનગર એ મહાનગરપાલિકા તરીકે ગઈકાલના જ એનું નોટિફિકેશન આવી ગયું છે અને ગઈકાલે સાંજે વહીવટદાર તરીકેનો હુકમ પણ મળેલો છે. આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે ચાર્જ સંભાળેલો છે. ખાસ કરીને સરકારશ્રીની જે લાગણી છે એ પ્રમાણે જે મેઇન કામો અત્યારે જે ચાલે છે એ વ્યવસ્થિત રીતે ચાલતા રહે, ખાસ કરીને સફાઈ અને એના ઉપર અને જે રસ્તાના સમારકામ એ બધા જે કામો છે એ યોગ્ય રીતે થતા રહે અને ખાસ કરીને જે નવું સીમાંકન પણ કરવાનું થશે અને જે સુરેન્દ્રનગર ખાતે ખાસ જે 5 ગામો એ સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં એ ભળ્યા છે ત્યારે એના સાથેનું એક સીમાંકન પણ કરવાનું થશે. તો આના માટે એક પ્રાથમિક બેઠક એ સુરેન્દ્રનગર નગરપાલિકાના જે આપણા કર્મચારીઓ હતા અને હવે જે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કર્મચારીઓ થવાના છે એમની સાથે આ બેઠક યોજેલી હતી.